મને માફ કરી દેજો, હું તમને સમજી ના શકી. એક ખોટા પ્રેમના લીધે મેં તમારી સાથે ના કરવાનું વર્તન કર્યું. આ તો સારું છે કે મારા લગ્ન નહીં થયા. જો લગ્ન થઈ ગયા હોત તો હું શું કરત? હું તો આખી જિંદગી તમારી ગુનેગાર રહી હોત ને પપ્પા.
બેટા, બાપ છું તારો, અને વાત રહી લગ્નની, તારો પ્રેમ જો સાચો હોત ને તો આ બધું જ લૂંટાવી દેત, અને આ બધું તારું જ છે ને. પણ તારી પસંદગી ખોટી હતી બેટા. એ તને નહીં પણ આપણી આ મિલકતને પ્રેમ કરતો હતો.
હા પપ્પા, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને ખબર પડી ગઈ છે કે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. પપ્પા, હવે તમે કહેશો ને ત્યાં હું લગ્ન કરીશ.
કંઈ વાંધો નહીં બેટા, જ્યાં ગયા ત્યાંથી સવાર. બેટા, એક મારા મિત્રનો દીકરો છે અને મેં તારી લગ્નની વાત એની સાથે ચલાવી છે. બોલ, તારી શું ઈચ્છા છે?
હા પપ્પા, તમે કહેશો ને ત્યાં લગ્ન કરીશ.